તો મિત્રો, કેમ છો? આજના બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને બધાને જય માતાજી. તો અત્યારે અમે વાડી આવ્યા છીએ, 8:30 થઈ ગયા છે અને અહીંયા અમારા ફાટક છે, અહીંયા ફાટક બંધ છે અને બધું સાફ કરે છે, એટલે હાલીને જવી છીએ અમે. કાયું
ફાટક ન ખોલી કા?
ફાટક ખોલવા ના પાડે કા, એ કે હાલી ન જાવ. તો અમારા આયુષ ડ્રીમ કહે છે કે હું નહીં હાલી શકું.
જો એ નહીં હાલી શકતો, તેડી લેશે હમણાં કા.
આટલું જ માથે હે.
બધું ઉપાડીને લઈ જવું પડશે. હાલ્યા જઈએ, વાડી બહુ શેટી છે.
આયુષ બધાને કે જય માતાજી. જય માતાજી.
માતાજી.
જય માતાજી.
આપણે નીંદતા નીંદતા પાછા સાંયે પાણીવા. અમારા આયુષ જો કેટલા પૈસા રાખે. આયુષ, પૈસા દેખાડ.
1050 હે.
આયુષ પાસે એટલા પૈસા હે, ભેગા કર્યા કા આયુષ?
દાડી કા દાડી, આજની દાડી 1050.
અમારા આયુષ પાકીટ ભરીને પૈસા રાખે છે. પાછું પાકીટ હોય તો નારે રાખે. જો આયુષ ગામત્રે જવું હોય તો આયુષ નારે લઈ જાય, ઉપાધિ નહીં કા આયુષ? જો જો ક્યાં પાકીટ મૂકે. એટલો શોખીન હે ને એની વાત જવા દો. કપા નીંદતા નીંદતા પાછા સાંયે વ્યાય છે, બધાને તડકો લાગ્યો. તડકો ભાઈ હિમ પડે છે. શ્રાવણ મહિનો છે ને, પણ લાગે નહીં શ્રાવણ મહિનો હોય છે, ભાદરવો મહિનો હોય ને એવું લાગે. પવન નથી. સાના માના બેહી ગયા બધા ત્રણેય. એક તો દોસ્તારના ઘરે ગયો છે અને એક હારે આવ્યો. એવો નીંદે.
થોડાક વહેલા નીકળી ગયા હોત તો એ હારે હારે હોત.
હે?
થોડા વહેલા નીકળી ગયા ને 8 વાગે તો એ હારે હારે હોત.
વીએ સાંયે બહુ તડકો છે આજ તો, પણ નાસ્તો કરવા જો. નાસ્તામાં શું છે?
ઝીંગોડા.
ઝીંગોડા.
ઝીંગોડા જ કહેવાય આપણે, ઝીંગોડા કે બધા.
અને
સિંગ ભજીયા, આ બિસ્કિટ, આ ઊંધિયું.
તો નાસ્તો કરવા બેસી ગયા છીએ, 11 વાગી ગયા એટલે તડકો પણ ફૂલ છે, એટલે જો મોઢા કેવા થઈ ગયા.
મેં ધોઈ નાખ્યા.
આયુષનું કેવું મોઢું થઈ ગયું કાં? મજા આવે ને? ના પાડે જો. તો હવે અમારે એકલા એકલા ઘડીક નીંદવાનું. તડકો બહુ થઈ ગયો એટલે એ બેને નહીં લઈ જવાના તડકે, પછી પાછા માંદા પડે. તો જો કપા કેવો દેખાય. કપા એ સરસ છે પણ વરસાદ નથી આવતો, વરસાદ વગરનું બધું એટલે.
તો મિત્રો, હવે 11:30 જેવું થઈ ગયું છે અને થાકી ગયા બધા એટલે વિયાયા. અને મારા મમ્મી જાય છે ખડ વાઢવા અને મારો ભાઈ શું કરે છે તમને બધાને બતાવું.
પડી સો આયુષ.
તો તમે જોઈ શકો છો, વાડી આવીને આવા ધંધા કરે છે. હું આમ પકડવા જાઉં તો એન પર નીકળે, એન પર, એન પર, એન પર નીકળે.
જો વાદળા થઈ ગયા છે અહીંયા તો.
તો હવે છાંયો પણ ઘડીક ઘડીક થાય છે.
તો હવે મારા મમ્મી જાય છે ખડ વાઢવા ઢોરા હાટું, અને મારા પપ્પા લેવા આવે છે અમને.
કામ જાજુ.
કેટલું કામ કર્યું હોય!
હા.
12 સા નીંદા, 12.
હા તે.
12 ને 1 13. અમે 13 સા નીંદા કેટલી કલાકમાં?
એક બે સા ઉતર ગયો.
તો મિત્રો, આમ જોવો તો એ કરે ઈ લાકડું છે હડી ગયેલું, તો એ ઉપર સડી ગયો, ના પાડી તો એ.
તું ફોન.
તો મિત્રો, હવે અમે બે ભાઈ બહેન ઘરે જ આવી છીએ અને
આપણે ધૂળ ક્યાં આવી, ધૂળ ક્યાં ખોટી રહી?
મારા મમ્મી સોળી ખાય છે. ખડવા ઢોર જ જતા સોળી ખાવા ઊભા રહી ગયા. અને મારા પપ્પા આવે છે અમને લેવા. અમને મૂકીને આવે તો મારા મમ્મી ખડ વાઢી નાખે.
હા, તમને લેવા.
તમારી સ્પીડ બહુ રહી ને એટલે. મેં ક્યાં ખડ વાઢવાનું? ઓય હાલે, ઊભો થા.
તેમ બે હાલો મનો જાઓ.
હા પછી ઊભો થાય તારે જ આવી ને.
તો બે ઘરે જાય છે હવે. આ હારો હાર લેતી જા ને. પતંગિયા પકડે, એ નો હાથમાં આવે. તો એ બે ઘરે જાય છે, લેવા આવે છે. અમારી વાડી થોડીક આગી છે ને, એટલે હાલીને થાકી જાય. હા, પતંગિયું પકડ્યું, મૂકી દે. તો અત્યારે લગી તો ફૂલ તડકો, તો એ વાદળ થઈ ગયું, સાયો થઈ ગયો. આ હર્ષિતા દોડતા નહીં. તો આપણે ઘડી નીંદવી હવે. પારું પારું ખડ છે તો. પછી ખડ વાઢી લેવી ગાડી, પછી આપણે ઘરે વહી જવાનું. અમારે આ બાજુ કોઈ આખો દી વાડીએ રહે નહીં. કૂતરા આવ્યા હતા, ટીટોડી બોલવા મણી રે. હેડી રે.
બે દીથી રોટલા પડ્યા હતા, આજ કૂતરાયા સુકાઈ ગયા, ભાંગતોય નથી. હવે રોજ આવશે. એક આ બાજુ લઈને વહી ગયું. કાલ લાવી હતી પણ કૂતરા આવ્યા નહીં એટલે રોટલા સુકાઈ ગયા, સાવી નથી.
તો મિત્રો, અત્યારે અમે ભજીયા બનાવી છીએ અળવીના પાંદના અને ભજીયા બી ડુંગળીને એવું બધું નાખીને.
ડુંગળીના
તો બધું કટિંગ કરી નાખ્યું છે અને તેલ પણ ગરમ મૂકી દીધું છે સગડી ઉપર.
ઝીણી
અને મારા મમ્મી બેસી ગયા છે બનાવવા. પછી થોડા ઘણા નાખે, પછી મારે બનાવવાના છે અળવીના પાનના ભજીયા. મેં ફોનમાં રેસીપી જોઈ હતી.
ઝીણી ઝીણી કટિંગ.
ઝીણી ઝીણી કટિંગ કરી નાખી છે અને મારે ઘરે છે અળવીના પાંદ અને આ ગોળ સકડા પણ કર્યા છે સરસ મજાના. અને
આ બહુ છે સાડા પડ્યા.
એ ટમેટા પોસા થઈ છે. અને આ છે બટેકાની પતરી અને ડુંગળી. તો હવે તેલ ગરમ આવે એટલે મારા મમ્મી ભજીયા બનાવવા માંડે, પછી બધા બની રહે એટલે છેલ્લે અળવીના પાંદના બનાવવાના છે. તો તમે બ્લોગમાં બના રહેજો એન્ડ સુધી, અળવીના પાંદના ભજીયા કેવા બને છે.
સરસ મજાના બનાવવાના છે.
પહેલી વખત બનાવીને તો સારું જ બને. મેં પહેલી વાર બુંદી બનાવીને તારે હારી બની હતી.
પછી વાર બગાડી.
બીજી વાર બનાવીને તો ચાસણી હરખી ઉકાળી નહીં તો બગડી.
ઓલો ગલપ ચાલુ કરી પાણી આવે.
એટલે અડવી મને વિશ્વાસ છે અળવીના પાંદે પહેલી વખત હારા જ બનશે ભજીયા. તો મિત્રો, હવે ભજીયાનો ઘાણ એક બની ગયો છે.
એક મસાનો કામ હોય.
હા, મરચાંનો ઘાણ બની ગયો છે એક. અને પછી હવે થોડાક રહ્યા છે 4-5 જેવા, એ થઈ જાય એટલે ટમેટાનો ઘાણ શરૂ થશે, એ થઈ જાય પછી ડુંગળીના સપતરાનું ઘાણ શરૂ થાય છે, એ થઈ જાય પછી પાછું અળવીના પાનનો ઘાણ શરૂ થાય છે.
એક એક ઘાણ કેટલી જાતના?
હા, કેટલા? એક છે, 1 2 3 4 5 જાતના અને 6 જાતના ભજીયા બનાવ્યા.
ટમેટાના.
આ ડુંગળીના નોખા એ 6 જાત કે ભેગા નહીં જાય.
ના ના નો, આ ડુંગળીના બે ભેગા કરવાના.
6 5 જાતના ભજીયા બનાવ્યા, 5 જાતના. એક જાતના ભજીયા મારે બનાવવાના છે.
તને ભારે આવડે.
તો મિત્રો, એ મારા પપ્પા ઘંટી બંધ કરીને આવી ગયા, મદદ કરતા જાય, ખાતા જાય.
કાંઈ મદદ કરી છે, ખાવા આવી.
તો આવીને ખાવા માંડ્યા.
જો હેલો મિત્રો, જો આપણે ચાલુ કરી દીધું ખાવાનું.
મમ્મી મદદ કરવા આવ્યા.
તો મિત્રો, હવે અળવીના પાનના ભજીયા શરૂ કરી દીધા છે. તો બે બે ઘાંત થઈ ગયા સરસ મજાના, એ તમે જોઈ શકો છો.
તો બધા હવે જમવા બેસી ગયા છે હવે.
વાળું પાડવા.
હવે પાછા અમારી બેન પાછા ભજીયા પાડવા બેઠા છે હવે અત્યારે.
ભજીયા પાડે.
જો કેવા ભજીયા
શીખે છે અમારે ઈ.
જો
છેલ્લે બધે ઈ પાડે.
જો.
નાખી કઈ પાકી
હવે જો એને.